ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ અધ્યાય ત્રીજો. શુકદેવજી કહે છે, પછી જ્યારે સઘળા શુભ ગુણવાળો અને અત્યંત સુંદર સમય આવ્યો, ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં આવ્યો, નક્ષત્ર, ગ્રહ અને તારાઓ અનુકૂળ હતા, દિશાઓ સ્વચ્છ થઈ, આકાશ નિર્મળ થયું, નક્ષત્રો નિર્મળ રીતે ઉગ્યા, પૃથ્વીમાં રાજધાનીઓ, ગામડા, વ્રજ અને ખાણીઓમાં મંગળ વર્તી રહ્યું, નદીઓના જળ સ્વચ્છ થઈ ગયા, જળાશયોમાં કમળ ખીલવાની શોભા થઈ, વનરાજીઓના પુષ્પના ગુચ્છોમાં પક્ષીઓ અને ભમરાઓ નાદ કરવા લાગ્યા, શીતળ, મંદ અને સુગંધી પવન વાવા લાગ્યો, દ્વિજ લોકોના અગ્નિઓ શાંત થયેલા હતા તે સારી રીતે પ્રદીપ્ત થયા, કંસાદિક વિના બીજા સઘળા પ્રાણીઓ અને દેવતાઓના મન પ્રસન્ન થયા. સ્વર્ગમાં ઈશ્વરના અવતારને સૂચવનારા દુંદુભી વાગવા લાગ્યા, કિન્નર અને ગાંધર્વો ગાવા લાગ્યા, સિદ્ધ અને ચારણો સ્તુતિ કરવા લાગ્યા, વિદ્યાધરની સ્ત્રીઓ અને અપ્સરાઓ નાચવા લાગી, મુનિઓ અને દેવતાઓ આનંદથી પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. સમુદ્રની પાછળ મેઘ મંદ મંદ ગર્જના કરવા લાગ્યો અને ઘાટા અંધારાવાળા મધરાતના સમયમાં માણસોની હરફર બંધ પડી ગઈ ત્યારે પૂર્વ દિશાથી જેમ સંપૂર્ણ ચંદ્રમા પ્રગટ થાય તેમ દેવસ્વરૂપિણી દેવકીથી સર્વના અંતર્યામી ભગવાન મનુષ્ય રૂપે પ્રગટ થયા. એ અદ્ભુત બાળકને વસુદેવે દીઠા. એ બાળકના કમળની સમાન નેત્રો હતા, ચાર ભુજાઓ હતી, શંખ, ચક્ર, ગદા અને પદ્મરૂપી આયુધો ધર્યા હતા. શ્રીવત્સનું ચિહ્ન દેખાતું હતું, કૌસ્તુભમણિ શોભતો હતો, પીળા વસ્ત્ર ધાર્યા હતા, ઘાટા મેઘના સરખી કાંતિ હતી. અમૂલ્ય વૈદુર્ય મણિથી જડેલા મુગટ અને કુંડળોની કાંતિથી અનેક કેશ ઝળકી રહ્યા હતા અને અતિ ઉત્તમ કટિમેખળા, બાજુબંધ અને કંકણાદિક શોભી રહ્યા હતા. પોતાના પુત્ર રૂપે અવતરેલા ભગવાનને જોઈ તેમના અવતારના ઉત્સવના સંભ્રમમાં પડેલા અને વિસ્મયથી જેના નેત્ર પ્રફુલ્લિત થઈ ગયા છે એવા વસુદેવે તે સમયમાં સ્નાન કરીને દસ હજાર ગાયોનું દાન કરવાનો સંકલ્પ કર્યો.
હે રાજા, પોતાના પુત્રની કાંતિથી સુવાવડનું ઘર સઘળું શોભી રહ્યું હતું. પોતાના પુત્રને પરમ પુરુષ વિષ્ણુ જાણીને તેમના પ્રભાવને જાણતા અને શુદ્ધ બુદ્ધિવાળા વસુદેવે પોતાનું શરીર નમાવી તથા બે હાથ જોડી નિર્ભય થઈને તેમની આ પ્રમાણે સ્તુતિ કરી. વસુદેવ સ્તુતિ કરે છે. કેવળ અનુભવ અને આનંદ જેનું સ્વરૂપ છે એવા સર્વબુદ્ધિઓના સાક્ષી અને પ્રકૃતિથી પર પુરુષાકૃતિ એવા જે પરમાત્મા વેદોમાં વર્ણવેલા છે તે સાક્ષાત તમે જ છો એમ હું જાણું છું. સર્વની બુદ્ધિના સાક્ષી એવા તમો જ સૃષ્ટિ સમયે દેવ, મનુષ્ય, પશુ, પક્ષી એ આદિક આ સંપૂર્ણ વિશ્વને સર્જીને તેના કર્મ પ્રમાણે ન્યૂનાધિક ફળ આપવા માટે તમો તમારી અંતર્યામી શક્તિથી જ અનુપ્રવેશીને રહેલા છો, પણ મૂર્ત રૂપે પ્રવેશીને રહેલા નથી. મૂર્ત રૂપે તો તમારા બ્રહ્મપુર ધામમાં રહ્યા છો. આ પ્રમાણે અમો તમોને જાણીએ છીએ. જેવી રીતે મહત્તત્વથી આરંભીને પૃથ્વી પર્યંતના સર્વે વિકારી તત્વો પોતપોતાના સ્વરૂપે કરીને પૃથક રહ્યા થકા જ મનુષ્યાદિ સર્વેના દેહોને વિશે પોતપોતાના અંશથી પ્રવેશ કરીને રહેલા છે, એ જ રીતે પરમાત્મા એવા તમો પણ સ્વસ્વરૂપે કરીને તો તમારા ધામમાં રહ્યા થકા જ તમારી અંતર્યામી શક્તિથી જગતમાં પ્રવેશ કરીને રહેલા છો એમ અમો જાણીએ છીએ. વળી જેમ ભિન્ન ભિન્ન જેની શક્તિઓ છે એવા મહતત્વ, અહંકાર અને પંચતન્માત્રાઓ રૂપી પ્રકૃતિના સાત વિકારાત્મક તત્વો જ્યાં સુધી પૃથકભૂત હોય ત્યાં સુધી કોઈ પણ કાર્ય કરી શકતા નથી. તેથી એ સાત તત્વો જ્યારે સ્થૂળ પંચભૂતો અને અગિયાર ઇન્દ્રિયો રૂપી સોળ વિકારોની સાથે મળે છે ત્યારે જ બ્રહ્માંડ રૂપી વૈરાજ પુરુષના શરીરને ઉત્પન્ન કરી શકે છે અને બ્રહ્માંડ રૂપી વૈરાજ પુરુષના શરીરને ઉત્પન્ન કરીને એ સર્વે તત્વો બ્રહ્માંડમાં પ્રવેશ કરીને રહેલા હોય એમ જણાય છે, છતાં એ તત્વો પ્રવેશ કરીને રહેલા નથી, કારણ કે કાર્યની ઉત્પત્તિથી પહેલા પણ તત્વો સર્વત્ર વિદ્યમાન હતા. તેથી તત્વોનો જેમ બ્રહ્માંડમાં પ્રવેશ ઘટી શકતો નથી તેમ હે પ્રભુ, તમો પણ અંતર્યામી શક્તિથી સર્વત્ર વિદ્યમાન હોવાથી આ દેવકીના ઉદરમાં તમારો પ્રવેશ સંભવતો નથી.
અને વળી જેમ ઉત્પન્ન થયેલા કાર્યોમાં આ તત્વો ઉત્પન્ન થતા નથી, કારણ કે કાર્યની ઉત્પત્તિથી પહેલા જ તત્વો વિદ્યમાન હતા. જે વસ્તુ વિદ્યમાન ન હોય અને વિદ્યમાન બને તેને ઉત્પન્ન થયેલી કહેવામાં આવે છે. પણ તત્વો તો પૂર્વથી જ વિદ્યમાન હોવાથી જેમ તત્વોની ઉત્પત્તિ કહી શકાય નહીં, તેમ હે પ્રભુ, દેવકી થકી તમારી ઉત્પત્તિ કહી શકાય નહીં, કારણ કે તમો સર્વદા સ્વતંત્ર વિદ્યમાન જ છો. અને વળી જે રૂપ રસાદિકને ગ્રહણ કરે છે તેને ઇન્દ્રિયો કહેવાય છે. આ પ્રમાણે બુદ્ધિથી અનુમાન કરવા યોગ્ય છે સ્વરૂપ જેમનું, એવી ઇન્દ્રિયો દ્વારા ગ્રહણ કરવા યોગ્ય દેવ મનુષ્યાદિક પદાર્થોની સાથે ઇન્દ્રિયોથી તમારું ગ્રહણ કરી શકાતું નથી. જેમ કે અત્યારે તમે ઇન્દ્રિયોથી ગ્રહણ કરવા યોગ્ય મનુષ્ય રૂપે રહેલા છો, છતાં પણ આ સાક્ષાત પુરુષોત્તમ ભગવાન છે. આ પ્રમાણે અજ્ઞાની મનુષ્યો પોતાની ઇન્દ્રિયો વડે તમોને ગ્રહણ કરી શકતા નથી. તે જ રીતે તમો દેવ મનુષ્યાદિક સર્વે વસ્તુઓમાં અંતર્યામી રૂપે વ્યાપ્ત હોવા છતાં પણ પુરુષોની ઇન્દ્રિયો દ્વારા ગ્રહણ કરાતી દેવ મનુષ્યાદિક વસ્તુઓની સાથે તમારું ગ્રહણ થઈ શકતું નથી. અને વળી સમગ્ર ચેતન અને અચેતનથી વિશિષ્ટ એવા જે તમો સર્વ પ્રકારે પ્રકૃતિના આવરણથી રહિત હોવાથી તમારે વિશે બહાર અને અંદરપણાનો ભેદ સંભવે જ નહીં. જે પ્રથમ પ્રકૃતિની બહાર હોય અને પછી જો અંદર પ્રવેશે તો જ અંદરપણાનો ભેદ કહી શકાય, અથવા તો પ્રથમ જે અંદર હોય અને જો બહાર નીકળે તો જ બાહ્યપણાનો ભેદ કહી શકાય. પરંતુ હે પ્રભુ, તમો તો સદા સર્વત્ર વ્યાપક હોવા છતાં પણ તેના આવરણથી રહિત છો. તેથી દેવકીના ઉદરમાં પ્રવેશવું અને બહાર નીકળવું આવો બાહ્ય અને આભ્યંતરપણાનો ભેદ તમારી અંદર સંભવે નહીં. હે પ્રભુ, કાળ, માયા, પુરુષ અને મહદાદિક આ સર્વે દ્રશ્ય તત્વો તમારા અનુપ્રવેશ વિના કેવળ સ્વતંત્રપણે આ જગતની સૃષ્ટિ આદિકમાં સમર્થ છે. આ પ્રમાણે જે પુરુષો નિશ્ચય કરે છે તે પુરુષો મૂર્ખ છે અને તેના નિશ્ચયો અને વિચારો કેવળ અનુવાદ માત્ર હોય છે.
પણ તેમાં કોઈ તથ્ય હોતું નથી. અને વળી ભગવાનના અનુપ્રવેશ વિના કેવળ સ્વતંત્રપણે કાળ, માયા, પુરુષ અને મહદાદિક તત્વો રૂપી આ સર્વે દ્રશ્ય પદાર્થો જગતની સૃષ્ટિ આદિકને કરવામાં સમર્થ છે. આવા વિચારોને નારદાદિક મહર્ષિઓએ ત્યજી દીધેલા છે. તેને જે પુરુષો ગ્રહણ કરે તે પુરુષો તો મહામૂર્ખ જ કહેવાય. અને હે પ્રભુ, તમે અક્રિય છો, અર્થાત સંકલ્પ સિવાય તમામ વ્યાપારોથી રહિત છો, સત્વાદિક પ્રાકૃત ગુણોથી રહિત છો, કામ ક્રોધાદિક વિકારોથી રહિત છો. છતાં પણ તમારા થકી જ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે. આ પ્રમાણે વેદો પ્રતિપાદન કરે છે. જો કે તમો પ્રાકૃત ગુણોથી રહિત એટલે જ નિર્ગુણ છો, છતાં સર્વજ્ઞ, સર્વશક્તિમાન, બૃહત્વ ઇત્યાદિક અનેક કલ્યાણકારી ગુણોથી યુક્ત છો, સર્વના નિયામક છો. તેથી જગતનું ઉપાદાન કારણપણું, નિમિત્ત કારણપણું એ આદિક ધર્મો તમારે વિશે વિરોધને પામતા નથી. જેમ કોઈ રાજાના ચાકરે કરેલા કાર્યનો રાજામાં આરોપ કરવામાં આવે, તેમ ગુણાભિમાની બ્રહ્માદિક દેવતાઓ તમારો આશ્રય રાખીને જ તમારી આપેલી શક્તિથી સૃષ્ટિ આદિ કાર્યને કરે છે. તેથી તમારે વિશે કર્તાપણાનો આરોપ કરવામાં આવે છે. પણ હે પ્રભુ, તમો તો સંકલ્પ સિવાય તમામ વ્યાપારોથી રહિત છો, તેથી અક્રિય છો અને તમારો સંકલ્પ પણ જીવોના કર્માનુસારે હોય છે. તેથી વિષમપણું આદિક ઘોર કર્મનો તમોને લેપ લાગતો નથી. અને વળી હે પ્રભુ, તમો તમારી ઈચ્છા શક્તિથી ત્રિલોકીની સ્થિતિને માટે સત્વગુણ પ્રધાન પ્રદ્યુમ્ન સ્વરૂપને ધારણ કરો છો અને ત્રિલોકીની ઉત્પત્તિને માટે રજોગુણ પ્રધાન અનિરુદ્ધ સ્વરૂપને ધારણ કરો છો અને ત્રિલોકીના નાશને માટે તમોગુણ પ્રધાન સંકર્ષણ સ્વરૂપને ધારણ કરો છો. હે સર્વેશ્વર, તે આપ આ જગતની રક્ષા કરવાની ઈચ્છાથી મારા ઘરમાં અવતર્યા છો. તેથી રાજા એવું નામ ધરાવનાર કરોડો દૈત્યોના યુથપતિઓએ ચલાવાતી સેનાઓ સાથે તે તમામ રાજાઓને આપ મારશો. હે દેવતાઓના ઈશ્વર, આ દુષ્ટ કંસે અમારા ઘરમાં તમારો જન્મ થવાનું ભવિષ્ય સાંભળીને તમારા મોટા ભાઈઓને મારી નાખ્યા છે અને તે હમણાં જ પોતાના માણસોના કહેવાથી આપનો અવતાર થયેલો સાંભળી હથિયાર ઉપાડીને આવતો હશે.
શુકદેવજી કહે છે કે પછી મહાપુરુષના લક્ષણવાળા એ પુત્રને જોઈને કંસથી ભય પામેલા દેવકીજીએ ભગવાનની સ્તુતિ કરી. હે પ્રભુ, પ્રકૃતિ પુરુષથી વિલક્ષણ એવું જે તમારું સ્વરૂપ છે તેને વેદાંતો અવ્યક્ત કહે છે, આદિ કારણ કહે છે, બ્રહ્મ કહે છે, સ્વયં પ્રકાશ કહે છે, નિર્ગુણ કહે છે, સત્તા માત્ર કહે છે, નિર્વિકાર કહે છે, નિર્વિશેષ કહે છે, નિરીહ કહે છે અને અક્ષર પુરુષાદિ સમગ્ર ચેતનોને વિશે દીવાની સમાન પ્રકાશક કહે છે. આવા જે વિષ્ણુ છે તે સાક્ષાત તમો જ છો. હે પ્રભુ, બ્રહ્માની દ્વિપરાર્ધની આયુષ્યને અંતે જ્યારે આ બ્રહ્માંડનો નાશ થાય છે ત્યારે પૃથ્વી આદિક પંચમહાભૂતો આદિ કારણ એવા અહંકારને વિશે લય પામે છે અને અહંકાર જ્યારે મહતત્વને વિશે લય પામે છે અને મહતત્વ જ્યારે પ્રકૃતિને વિશે લય પામે છે અને પ્રકૃતિ જ્યારે પુરુષને વિશે લય પામે છે ત્યારે તમો એક જ રહેલા હો છો. તેથી તમોને શેષ એવા નામથી કહે છે. હે પ્રકૃતિને પ્રવર્તાવનાર, આ મોટો કાળ કે જેના આદિમાં નિમેષ છે અને અંતમાં વર્ષ છે તથા જેની આવૃત્તિથી જગતની આવૃત્તિઓ થાય છે તે કાળ તો આપની લીલારૂપ કહેવાય છે. માટે અભયના સ્થાનકરૂપ આપને હું શરણે આવી છું. હે આદિપુરુષ, જન્મ મરણ રૂપી સંસ્કૃતિને ભોગવનારો પુરુષ મૃત્યુરૂપી મહાસર્પના ભયને પામીને એ ભયના નિવારણ માટે સર્વત્ર દોડે છે, અર્થાત સર્વે ઉપાયોને કરે છે. કોઈ પણ જગ્યાએ જ્યારે ભય નિવૃત્તિ પામતો નથી ત્યારે કોઈ ભાગ્યવશાત તમારા ચરણકમળનો આશ્રય કરે છે ત્યારે જ મૃત્યુરૂપી મહાસર્પના ભયથી રહિત થાય છે અને બ્રહ્મપદને પામે છે. હે પ્રભુ, આ પ્રમાણે તમો સર્વ પ્રકારે કલ્યાણના સ્થાનરૂપ છો. માટે ભયંકર એવા કંસ થકી ભયને પામેલા એવા જે અમો તે અમારું રક્ષણ કરો, કારણ કે તમો શરણે આવેલાના ભયને હરણ કરનારા છો. અને વળી હે પ્રભુ, પરમ પુરુષપણાને સૂચવનારું, યોગીઓને ધ્યાનના સ્થાનરૂપ એવું આ તમારું દિવ્ય સ્વરૂપ અમારા જેવા ચર્મચક્ષુવાળાઓની આગળ પ્રગટ કરશો નહીં. હે વિષ્ણુ, એ પાપી કંસ મારા શરીરથી આપનો જન્મ થયાનું ન જાણો, કેમ કે અધીર ચિત્તવાળી હું આપના લીધે જ કંસથી ઉદ્વેગ પામું છું. હે જગદાત્મા, શંખ, ચક્ર, ગદા તથા પદ્મની શોભાવાળું અને ચાર ભુજાવાળું આ અલૌકિક રૂપ શમાવો. હે જગદાત્મા, આ સંપૂર્ણ જગતને પ્રલયકાળના અંતે અર્થાત સૃષ્ટિકાળમાં નાભિકમળને વિશે ધારણ કરો છો. આવા મહાન તમો જ મારા ગર્ભરૂપે થયા છો, એ તો સર્વેજનોને માટે મહાન આશ્ચર્ય છે. માટે આ તમારા દિવ્ય સ્વરૂપને તમે સંકેલી લ્યો. શ્રી ભગવાન બોલ્યા, હે સતી, તમે જ પૂર્વજન્મમાં સ્વયંભૂ મન્વંતરમાં પૃષ્ણી નામે હતા અને ત્યારે આ વસુદેવ સુતપા નામે નિર્દોષ પ્રજાપતિ હતા. પ્રજાની સૃષ્ટિ કરવા સારું બ્રહ્માએ જ્યારે તમને આજ્ઞા કરી ત્યારે તમે બંને ઇન્દ્રિયોને નિયમમાં રાખીને મોટું તપ કરવા લાગ્યા હતા. વરસાદ, વાયુ, તડકો અને ગરમીરૂપી કાળના ગુણોને સહન કરતા હતા. પ્રાણાયામ કરવાથી મનના મેલને ધોઈ નાખ્યા હતા. ખરી પડેલા પાંદડા અને પવનનો આહાર કરી રહેલા હતા અને મારી પાસેથી વર મેળવવાની ઈચ્છાને લીધે શાંત ચિત્તથી મારું આરાધન કરતા હતા. આ પ્રમાણે મારામાં ચિત્ત રાખી તીવ્ર અને અત્યંત દુષ્કર તપ કરતા તમો બંનેને દેવતાઓના બાર હજાર વર્ષ વીતી ગયા. તે સમયે તપ, શ્રદ્ધા અને નિરંતર ભક્તિથી હૃદયમાં ધ્યાન કરાયેલો અને વરદાન દેનારાઓનો અધિપતિ એવો હું પ્રસન્ન થઈને વર દેવા સારું આ શરીરથી જ તમારી પાસે પ્રગટ થયો હતો. મેં વર માગો એમ કહેતા તમોએ મારા જેવો પુત્ર માગ્યો હતો. તમોએ સંસારના વિષય સુખ ભોગવ્યા ન હતા અને સંતાન પણ થયું ન હતું, તેથી મારી માયાના મોહને લીધે તમોએ મારી પાસેથી મોક્ષ માગ્યો નહીં. મારા જેવો પુત્ર થવાનું વરદાન આપીને હું અંતર્ધાન થયો અને પછી અપૂર્ણ મનોરથવાળા તમો બંને સંસાર સંબંધી સુખ ભોગવવા લાગ્યા. શીલ, ઉદારતા આદિ ગુણોથી મારા જેવો બીજો કોઈ જોવામાં નહીં આવતા પૃષ્ણી ગર્ભ એવા નામે હું જ તમારો પુત્ર થયો હતો.
પાછા તમે બીજા અવતારમાં કશ્યપ અને અદિતિ થયા હતા. ત્યાં પણ ઉપેન્દ્ર એવા નામથી હું તમારે ત્યાં અવતર્યો હતો. એ અવતારમાં હું ઠીંગણો હતો, તેથી મારું વામન એવું નામ કહેવાતું હતું. આ મારા ત્રીજા અવતારમાં પણ એ જ શરીરથી ફરીવાર તમારે ત્યાં અવતર્યો છું. હે સતી, આ વાત મેં યથાર્થ કહી છે. મારા પૂર્વજન્મના સ્મરણને માટે આ ચતુર્ભુજ રૂપ મેં તમને દેખાડ્યું છે. કેમ કે જો હું મારું દિવ્ય ચતુર્ભુજ રૂપ ન દેખાડત તો તમને મારું જ્ઞાન થાત નહીં. તમે પુત્ર ભાવથી અને બ્રહ્મભાવથી પણ મારું વારંવાર ચિંતન કરશો અને સ્નેહ રાખશો, તેથી હવે તમને મોક્ષની પ્રાપ્તિ થશે. જો તમે કંસથી બીતા હો તો મને ગોકુળમાં લઈ જાવો અને યશોદાની કન્યા જે મારી માયારૂપ છે તેને અહીં લાવો. શુકદેવજી કહે છે, એટલું કહીને ભગવાન મૌન રહ્યા અને માતા પિતાના દેખતા જ તુરંત પોતાની માયાથી પ્રાકૃત બાળક રૂપે થઈ ગયા. પછી વસુદેવે સુવાવડના ઘરમાંથી પુત્રને લઈ જ્યારે બહાર જવાની ઈચ્છા કરી તે સમયે નંદની સ્ત્રી યશોદાએ યોગ માયાને જન્મ આપ્યો. એ યોગ માયાએ જ્ઞાનમાં કારણરૂપ એવી ઇન્દ્રિયોની વૃત્તિઓને હરી લઈને દ્વારપાળો તથા નગરવાસીઓને જ્યારે સુવાડી દીધા હતા ત્યારે વસુદેવ પોતાના હાથમાં ભગવાનને પધરાવીને ચાલ્યા. તે સમયે લોઢાના ખીલાવાળી સાંકળોથી ભેળેલા અને બહુ જ મજબૂત એવા મથુરાના મોટા મોટા સર્વે દ્વારો પણ સૂર્યથી જેમ અંધારું ઉઘડી જાય તેમ શ્રી કૃષ્ણને વહન કરનાર વસુદેવના આવતાની સાથે જ પોતાની મેળે જ ઉઘડી ગયા. તે સમયે ગર્જનાને કરતો મેઘ મંદ મંદ વરસી રહ્યો હતો અને બાળક એવા શ્રી કૃષ્ણ ભગવાન ઉપર વરસતા પાણીને શેષનાગ પોતાની ફણાથી નિવારી રહ્યા હતા. એ સમયમાં વારંવાર મેઘ વરસવાને લીધે યમુનાજીમાં ગંભીર જળના પ્રવાહના વેગને લીધે મોજા ઉછળવાથી ભારે ફીણ ચડ્યા હતા અને જળમાં સેંકડો ભયંકર ચકરીઓ પડતી હતી. તો પણ તે નદીએ રામચંદ્રજીને જેમ સમુદ્રે માર્ગ આપ્યો હતો તેમ વસુદેવને માર્ગ આપ્યો. વસુદેવ નંદના વ્રજમાં આવી અને સઘળા ગોવાળિયાઓને માયાથી સૂતેલા જોઈ યશોદાની દીકરીને લઈને પાછા પોતાને ઘેર આવ્યા. એ દીકરીને દેવકીની પાસે મૂકી પાછી પોતાના પગમાં બેડીઓ પહેરીને વસુદેવ પ્રથમની પેઠે જ ત્યાં રહ્યા.
નંદની સ્ત્રી યશોદાને પોતાને બાળક અવતર્યું છે એટલું જાણવામાં આવતું હતું, પણ થાકથી અને યોગ માયાએ સ્મૃતિ હરી લેવાથી તે પુત્ર છે કે કન્યા છે એવું જ્ઞાન થયું ન હતું. ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં દશમ સ્કંધમાં ત્રીજો અધ્યાય સંપૂર્ણ.